હાલો ફેમિલી, આવી જાઓ ગોળો ખાવા. જાગીને લઈ આવ્યા છે ગોળો.
Hello YouTube family, good morning બધાને. જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં દેશો? હા, અમે પણ બધા મજામાં જ છીએ. એવું છે, આજ થોડાક વહેલા જાગ્યા હતા એટલે સવારમાં બધું કમ્પ્લીટ થઈ ગયું છે. નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, ખાઈ લીધું છે સવાર સવારમાં. જીનુબેન રમવાય મળ્યા છે. કા જીનુબેન? સુરજ દાદા જો, સુરજ દાદા થઈ ગયા સુપર. આપણે જાગી મોડા એવું થાય. સુરજ દાદા તો વહેલા જાગી જાય. તો મેં કીધું લાવો ઘડીક વીડિયો આપણે સ્ટાર્ટ કરી દેવી થોડુંક, પછી આ વીડિયો બધા ઉતારે રાખે એવું છે. કાજીનું બેન, શું કેવું તમારે? જીનું બેન, શું રમો છો હોય તમે?
નવરા ખાઈ બેસી ગયા ને પવન ખાવી છે ને તમને અવાજ તો આવતો હશે બહુ, પણ થોડીક વાર સહન કરો. હું પવન ખાઉં છું. હા, પવન ખાવી છે ને અમાર જીનું એ તો જોવો, બતાવી દો જીનું. જો નેલ પોલિશ કરી અને મોઢું બતાવી જો, નાયા વગેરે હો, નાવાનું બાકી છે. થોડીક આમ ગરમી થઈ ગઈ છે, હું પવન ખાવા ગઈ હતી. ખાવામાં છે ઓલા લીલા શેણાનું શાક કર્યું હતું ને સવારમાં, કાલ મેં પોલ્યા થા કે નહીં, એનું શાક છે, સાસ છે. જેનું તારા સોસ ખાવાનો છે ને, ગોળ છે, બસ આજે એટલું જ છે. પણ એમાં એવું છે, સાસ છે ને, સાસ વગર તો ખાવાનું જ ન હોય છે ને. એમાં એવું છે, અમારા ઘરે અથાણા તો પડ્યા છે, પણ એ અમે ખાતા નથી, ભાવતા નથી. કા તને એમાં વાટકામાં આપો. હાલો જમી લેવી. જો અમાર જીનું જો એન્ટ્રી પાડે છે. કા જીનું, કેમ એન્ટ્રી કેમ પાડી? એન્ટ્રી શું કામ પાડી? રીલ બનાવતા હતા અમે અને જીનલ ને છે ને એક રીલ શૂટ કરતા હતા. તો કા જીનો, અહીંયા આવી તો મજા આવી રીલ ઉતારવાની? એ કે મમ્મી રીલ ઉતારવી છે. મેં કીધું હાલ હું શૂટ કરી દઉં, એક રીલ ઉતારી નાખી આપણે બે થઈ. તો રીલ શૂટ કરી. કા જીનો, મજા આવી ને? હવે નવા કપડાં કાઢી નાખવા ને, હવે કાઢવા જ પડે, નકર મેલા કરી દેશે અમારી બેન, કે જવાનું તો છે નહીં એટલે. કાજીનો હે?
કેવી રીતે મસ્તી કરી છે?
હા, રીલ શૂટ થઈ ગઈ ને જીનું વિખાઈ ગઈ છે હવે. કાજીનું હે હોઈ જાવ હવે, વિખાઈ ગયા છે અમારી બેનને, હવે હુઈ જવાનું છે. કાલની જેમ હુઈ જશો કે? હે, મારા તો પાણી ભરતી આવી જાવ, ઊભી થા. અમારે જીનુને એમ કયો ને પાણી ભરતી આવે એટલે ધોળવા જ મળે, ઘાયે ઘા પાણી ભરતી આવે. કાજીનું જો, એ હમણાં માટલામાંથી પાણી ભરીને લાવશે. કાજીનું
જરા કરી મમ્મી.
પાણી લઈ આવીશું.
આળહુડિયું થઈ ગયું બે અમે કા. જીનું મારી આળહુડી નથી હોય એ તો હું હુતા હુતા પાણી મગાવું. જીનું મારી લાઈ લાઈ પી લો. જીનું, આપણે નાના હોય ને તો આપણે બસ ઈ જ કરવાનું હોય, સેવા જ કરવાની હોય બધાની. મમ્મી પપ્પા જે માંગે ને, આપણો વાળ મોઢામાં જ આવે નકરા, એ બધું દેવાનું હોય એમ. પાણી માંગે તો પાણી દેવાનું.
પછી કદાચ જવું હોય તો
હા.
મમ્મી આપણને છે ને, મમ્મી આપણને ઘી ધોઈ દે.
પછી?
પછી
મમ્મી ખાવાનું આપે, સોળેલું કરી દે, દૂધ પીવડાવે, ભાગ લઈ દે, નવા કપડાં લઈ દે, નવડાવે, હારું હારું રમકડું લઈ દે, હારું હારું ખાવાનું.
કેવું? <laughs> હા, ન લઈ દે. એવું ન.
કેટલું કરે મમ્મી તમાર હાટું. તો એમાં હું નવાઈ છે કાજીનું?
હા.
મારી દીકરીને કાંઈ ગણાવવાનું છે કામ? હે, ઉપકાર થોડી કરે છે. આ મારો દીકરો છે એટલે હું બધું કરું.
હા.
આ છે ને, તમને ખબર ન હોય તો હું કહું, આ મારો દીકરો છે. કા અબી અબી કરવા દે ને મને, વાલી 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 કરવા દે ને. છે ને મારી જેવી જ તે, જો માર જેવા સિલ્કી સિલ્કી વાળ થયા છે જીનુડીના. કા જીનુડી મારી? જો જો કેવા ઉડે, મારા ઉડે ને એમ જ ઉડે મારી જીનુના. કા જીનુ, શું કેવું? જીનુ એ 450 વાળી લિપસ્ટિક કરી હોય.
કઈ?
જીનુ એ 450 વાળી લિપસ્ટિક છે. મારો દીકરો 450 વાળી લિપસ્ટિક કરવા શીખી ગયો. જીનુ, અમે નાના હતા ને તે અમારે લિપસ્ટિક નહોતી, 10 વાળી હતી.
કેમ?
અમે 10 વાળી, 10 વાળી જ વાપરતા. જોવો આમ આમ સીધી રે, આમ જો બતાવું લિપસ્ટિક એકદમ જો છે કે નહીં?
કેમ?
જો મોંઘી લિપસ્ટિક છે. આમ હાવ પાસે લાઈ મને તો હરખી બતાય ને. જો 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 જો. ઓલું ગીત ગાતો. આપણે કઈ રીલ બનાવી જીનું? રીલ કઈ બનાવી?
આવડે છે.
લાઈ બતાવું, ઓલો ફોન લેતી આવી જા, બતાવો હમણાં. જો જીનું કેવી રીલ ઉતારી બતાવું હમણાં. સાતો જીનું, ઇન્સ્ટાગ્રામ જે યુઝ કરતા હોય ને એ જોઈ લેજો. ઇન્સ્ટાગ્રામમાં મારી આઈડી છે ને એમાં. હાલો ફેમિલી, આવી જાઓ ગોળો ખાવા. જાગીને લઈ આવ્યા છે ગોળો. અમારા હેઠે આવે ને વેસાવા ત્યાંથી. કા સમસી એક જ આપી છે એટલે એક ઘરની વાપરવાની છે. કા મજા આવે?
તમે બનાવી છો ખાવા?
આવી જાઓ ખાવા.
મસ્તનો ગોળો છે. હા.
પેલા ગોળો ખાવાની મજા આવતી કા? પેલા છે ને રૂપિયાનો, 2 રૂપિયાનો એવો આવતો, મજા આવતી જેનું ખાવાની.
અત્યારે તો ઠીક, તોય લેવી. પેટમાં ટાઢું ટાઢું લાગે ને તો મજા આવે. બીજું શું હોય કાજીનું? જીનું જો, ઓલા લોકો દાંતિયો હારે રાખે ને એમ જીનું દાંતિયો હારે રાખે છે અને એ બહાર જાય.
મને બહાર જવું. બહાર જતું હોય ને.
હું જો ઘડીકમાં હાંજ પડી ગઈ ને, હે મને ખબર જ હતી ઘડીકમાં હાંજ પડી જાય. ગોળો ખાધો કે નહીં એટલે પડી જાય. અને મારે જીનું એમ કહે છે કે શું ખાવું તારે?
પિઝા.
હે?
પિઝા.
જીનલને પીઝા ખાવા છે. હા, પીઝા કરી નાખો ને?
હા હા.
પીઝા ખાવા છે, પણ હજી કાલે જ પીઝા આપણે ખાધા હતા, તો રોજ થોડા ખાવાના હોય. આ જો બટેકા લઈને બેઠી છું, બટાકાનું શાક કરવાનું છે.
પિઝા.
પણ કેવા બટેકાનું ખબર? કેવા બટેકાનું શાક કરવાનું? આવા વઘારવાના હતા. આ કામ કર્યું. મને છે ને એ આ મસાલી હોય ને એ ગોબરું ગોબરું તો ન ગમે મને, એટલે મેં મસ્ત ભરી દીધું બધું. મસ્ત થઈ ગયું છે ને? થઈ ગયું કે? હા, થઈ ગયું, થઈ ગયું. થોડુંક બગડે ને એટલે હું તરત ધોઈ નાખું, મજા ન આવે. ચમચી રાખવી પડે પાછી. બે બે.
હેલો યુટ્યુબ ફેમિલી, આવી જાઓ બધા ખાવા. ખાવાનું જમવાનું થઈ ગયું છે તૈયાર. શું છે આ? બટેકાનું શાક છે ને રોટલી છે ને છાશ ને આવું બધું હોય અહીંયા તો આપણે. બીજું શું હોય કા?
ક્યાં છે રોટલી?
ભાખરી રોટલી હું.
તો કેમ રોટલી બોલ્યા?
એમ જ તેની રોટલી ને ભાખરી બધું એક જ છે.
હમ.
કરી દે સારું.
ઘડીક બહુ અવાજ આવશે.
ધીમું ચાલુ કરજે, ધીમું ચાલુ
બટેકાનું શાક છે, બટેકાનું.
એ તો ગરમી થાય છે.
બટાકાનું શાક. હા, તે કરી દે ચાલુ, ગરમી થતી હોય ધીમું. હવે જીનુબેનને ગરમી થાય છે ને કુલર ચાલુ કરી દીધું છે. ટાઢો પવન આવે કુલર લાવ્યા છે ને એટલે. કાંઈ જીનુબેન? હાલો તો પવન ખાતા ખાતા આપણે ખાઈ લેવી. એટલે કે બધા તમે ચેનલમાં પહેલા વહેલા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો બધાને. જય દ્વારકાધીશ, જય માતાજી.